આફ્ટરનૂન. જો રિસેસ પહેલાંની સરસ મજાની જાદુની પ્રવૃત્તિ કરવાની છે, કાઉન્ટ એન્ડ રાઇટ. થોડીક હળવાશની પ્રવૃત્તિ કરી દેવાની છે. ચલો, clap, smile, round, stop, smile, clap, હાથ ઊંચે, સામે, અદબ. Very good. જો સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરવાની છે, કાઉન્ટ એન્ડ રાઇટ. અહીંયા સરસ મજાના જુઓ ફ્રૂટના ચિત્ર આપ્યા છે. એ ફ્રૂટના ચિત્ર તમારે અહીંયા નીચે આપેલી જે પટ્ટી છે એમાં કાઉન્ટ કરીને લખવાના છે. ચલો, સૌથી પહેલાં મહેકબેનને બોલાવીએ. ચલો, મહેકબેને સૌથી પહેલાં આ કેળા છે એની ગણતરી કરવાની છે. આ બધામાંથી કેળા કેટલા છે અને પછી અહીંયા લખવાનું છે, બરાબર? ચલો, કાઉન્ટ કરો. સૌથી પહેલાં
એક બે એક બે ત્રણ.
તાણીને બોલવાનું. એક, જુઓ, બધે જુઓ
એક બે ત્રણ ચાર.
અને હજુ જુઓ, હજુ જુઓ, ગણો ગણો જલ્દી.
પાંચ.
Very good. તો કેળાની નીચે શું લખશો? પાંચ.
પાંચ.
લખો. Very good, clap. બેને ગ્રેપ્સ ગણવાની છે. ગ્રેપ્સ એટલે શું? Very good. ચલો, ગણો જલ્દી ફટાફટ. હાલો, એક,
એક બે ત્રણ ચાર પાંચ. એક બે ત્રણ ચાર પાંચ અને છ.
પાંચ, છ. વેરી ગુડ. તો લખો છ. ક્લેપ. બેને એપલ ગણવાના છે. ચલો, એપલ એટલે શું? ચલો, ગણતરી કરો.
એક બે ત્રણ ચાર પાંચ છ
છ અને આ બાજુ
સાત.
સાત. વેરી ગુડ. લખો, એપલની નીચે લખો સાત. ક્લેપ. બેને ગણવાની છે ચેરી. આજે ફ્રૂટ ઓલું બોર્ડ બુકમાં જોયું હતું ને, ચેરી નામ આવ્યું હતું કે નહીં? ચલો, ચેરી ગણવાની છે. ચલો, સ્પીડ રાખો.
એક બે ત્રણ ચાર પાંચ.
વેરી ગુડ. લખો પાંચ. ચેરીની નીચે લખવાના પાંચ. Very good, clap. Strawberry ગણવાની છે. ગણો સ્ટ્રોબેરી.
છે સ્ટ્રોબેરી એક? તો શું લખવાનું?
ઝીરો.
લખો જીરો. સ્ટ્રોબેરીમાં શું લખવાનું? Zero. Very good, clap. ગણતરી કરવાની છે મોસંબી. ગણતરી કરો.
એક, બે, ત્રણ, ચાર.
વેરી ગુડ, લખી બેન. આલુ બદામ ગણવાની છે.
એક, બે, ત્રણ, ચાર.
ચલો, લખી નાખો ચાર. Very good. ચલો જીનલબેન, જામફળ ગણવાના છે. ચલો, ગણવાનું ચાલુ કરો.
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ઊંચા અવાજે બોલો. વેરી ગુડ, લખી નાખો પાંચડો. સરસ. આપણે શાની ગણતરી કરી? ફળની. અને ચલો, આ છે ને આપણું જાદુઈ કાર્ડ છે. કેવું કાર્ડ છે ભાઈ? જાદુઈ કાર્ડ. હવે આપણે લખી દીધું. હવે એને શું કરીશું આપણે? ભૂસી નાખીશું. તો જુઓ, ચલો, સાફ થઈ ગયું. ચલો, જાદુ થઈ ગયો. આપણું લખેલું બધું શું થયું ભાઈ? જાદુ ભૂસાઈ ગયું. ચલો, હતું એવું ને એવું બોર્ડ થઈ ગયું આપણે. હવે આના બોર્ડનો આપણે ફરીવાર ઉપયોગ કરી શકીએ. તો જો, સરસ મજાની કાઉન્ટ એન્ડ રાઇટની પ્રવૃત્તિ.